જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી અંતર્ગત પરીક્ષા સુધારણા કાર્યક્રમ અંતર્ગત બે હજાર પચીસ છવ્વીસના વિદ્યાર્થી એસએસસીની પરીક્ષાની અંદર સરળતાથી ગણિત વિષયમાં કેવી રીતના સ્કોર કરી શકે એ માટેના કચેરી દ્વારા જે પ્રયત્ન થતા હોય તેના ભાગરૂપે હું ભરત રાણા, કે કે કદમ કન્યા વિદ્યાલયમાંથી આવું છું અને મારા લેવલથી હું તમને એ વિષયમાં સારો સ્કોર કેવી રીતના કરી શકાય એ માટેના કેટલીક ટીપ તમને આપવા માંગુ છું. તો શરૂઆતમાં એવું થાય કે last moment of the exam, એટલે કે છેલ્લે પરીક્ષાના છેલ્લા દિવસો દરમિયાન તમે કયા ચેપ્ટર પર વધારે ભાર આપશો તો તમે સારામાં સારો સ્કોર કરી શકશો. દાખલા તરીકે અહીંયા તમને કેટલાક પ્રકરણની તમને વિગત મેં તમને આપી છે અને એ ચેપ્ટર તમે આટલા ચેપ્ટર કરશો તો પણ સારામાં સારો સ્કોર કરી શકશો. દાખલા તરીકે પ્રકરણ નંબર તેર, જેમાંથી જનરલ ઓપ્શન સાથેની વાત કરું છું. પ્રકરણ નંબર તેરમાં સોળ નો ગુણભાર છે, પ્રકરણ નંબર ચૌદમાં ચૌદ નો ગુણભાર છે, પ્રકરણ નંબર પાંચ સમાંતર શ્રેણીમાં તેર નો ગુણભાર છે, ચેપ્ટર નંબર સાત યામ ભૂમિતિ જેમાં અગિયાર ગુણનું પૂછાય છે. હવે જ્યારે પ્રકરણ નંબર તેર સોળ ગુણની વાત કરું છું તો ચાર ગુણના બે પ્રશ્ન આવે છે. તો ચાર ગુણના બે પ્રશ્નમાં આંકડાશાસ્ત્રની દ્રષ્ટિએ વાત કરીએ તો એક ખૂટતી આવૃત્તિ, મધ્યક આપેલો હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય, મધ્યસ્થ આપ્યો હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય, તો એવા પ્રકારના દાખલા આ ચાર ગુણમાંથી આવી શકે એમ છે. મધ્યક મધ્યસ્થની ગણતરી કરો, એક દાખલો લઈએ તો આમાં આવી શકે અને એક દાખલો ત્રણ ગુણના ગુણભારમાં બી એક દાખલો મધ્યસ્થનો આવી શકે. જેમાં અસતત આવૃત્તિ વિતરણ, જેમાં એક્સઆઈ અને એફઆઈ આપ્યા હોય ને એના પરથી મધ્યક, મધ્યસ્થ અને બહુલક શોધવાનો હોય એવો બે ગુણનો દાખલો આ ચેપ્ટરમાંથી આવી શકે. તો જો તમે ચેપ્ટર નંબર તેર ને કમ્પ્લીટ કરશો તો સોળ ગુણ આરામથી પ્રાપ્ત કરી શકાય એમ છે. ચેપ્ટર નંબર ચૌદ અને એ છે સંભાવના. સંભાવનામાં શું છે કે યાદચ્છિક પ્રયોગ છે. કોઈ પણ યાદચ્છિક પ્રયોગમાં કેટલા પરિણામ આવશે એ પરિણામોને આપણે કહીએ છીએ કુલ પ્રયત્નના પ્રકાર. બસ ખાલી એટલું જાણો એટલે એન ની કિંમત, જેને આપણે કહીએ કુલ પ્રયત્નના પ્રકાર, એ જાણી લઈએ એટલે બધા દાખલા તમને આવડી જશે. એમાં ચાર ગુણના બે પ્રશ્ન તો કયા પ્રકારના આવી શકે પ્રશ્ન એ થાય. તો એક તો સરખી રીતે ચીપેલા બાવન પત્તાના કેટમાંથી એક યાદચ્છિક પત્તું બહાર કાઢવામાં આવે તો આ દાખલામાં તમે જોજો તો રંગનું પૂછવામાં આવે તો બે પ્રકારના રંગ છે, એક લાલ રંગ, એક કાળો રંગ. તો લાલ રંગના છવ્વીસ પત્તા આવે અને કાળા રંગના છવ્વીસ પત્તા આવે. હવે એના પ્રકારની વાત કરીએ તો ફુલ્લીનો આવે, ચરકટનો આવે, કાળીનો આવે અને લાલનો આવે. દરેકના તેર તેર પાનાઓ આવશે, તેર તેર પત્તાઓ તમને એમાંથી મળશે. દરેકની વાત કરીએ તો ભાઈ ચિત્રવાળા, મુખ મુદ્રાવાળા, ફેસ કાર્ડ જેને ઇંગ્લિશમાં કહેવાય, આવા ફેસ કાર્ડ વાળા બાર આવે, ગુલામ, રાણી અને રાજા. એમાં લાલ રંગના છ આવે અને કાળા રંગના છ આવે. તો એક દાખલા એ રીતે તમે પત્તાવાળા દાખલા ગણી શકો. આ ઉપરાંત એક પાસાને ફેંકવાથી એમાં મળતા કુલ પ્રયત્નના પ્રકાર જેમાં છ થાય અને બે પાસાને ફેંકવામાં આવે તો કુલ પ્રયત્નના પ્રકાર થશે છત્રીસ. તો એ પાસાવાળો દાખલો આમાં આવી શકે એમ છે. ત્રણ ગુણની વાત કરીએ એમાં તો સંભાવના એવા કેવા દાખલાઓ છે ભાઈ, બોક્સની અંદર દડા આપ્યા છે, બોક્સની અંદર લખોટીઓ આપી છે, માછલી ઘરની અંદર માછલીઓ મૂકવામાં આવી છે, નર માછલી, માદા માછલી, એ પ્રકારના દાખલાઓ તમને ત્રણ અને બે માર્કના આવી શકે એમ છે. એટલે આ ચેપ્ટર તો બેઠા જ માર્ક લેવા જેવા છે, ચૌદ માર્ક. એટલે ચૌદ ને છત્રીસ, સોળ માર્ક અને ચૌદ ગણીએ તો બે ચેપ્ટરમાંથી ત્રીસ નું ગુણભાર છે. ચેપ્ટર નંબર પાંચ એ સમાંતર શ્રેણીમાં. સમાંતર શ્રેણીમાં માત્ર ચાર સૂત્રો તમે જોજો. એક એક શ્રેણી આપી છે, તેના બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત શૂન્યેતર અચળ રહેતો હોય તો એવા પ્રકારની શ્રેણીને સમાંતર શ્રેણી કહેવાય. અને એ સમાંતર શ્રેણીનું તમારે કોઈ પણ પદ શોધવું હોય, કોઈ પણ પદ, તો એના માટેનું સૂત્ર છે એ એન. એન એટલે કે એનમું પદ, A plus N minus one into D, જેમાં એ એ શ્રેણીનું પહેલું પદ, ડી બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત, એન એ પદની સંખ્યા અને એન એટલે એનમું પદ. ધારો કે ચાલીસમું પદ શોધવું હોય તો એ ફોર્ટી એ ચાલીસમું પદ કહેવાય અને ચાલીસ એ પદની સંખ્યા કહેવાય. શ્રેણીમાં જે પહેલું પદ આવતું હોય એને એ કહેવાય. બે ક્રમિક પદ વચ્ચેનો તફાવત એટલે કે બીજામાંથી પહેલું પદ, ત્રીજામાંથી બીજું પદ, ચોથામાંથી ત્રીજું પદ બાદ કરવાથી જે સંખ્યા મળે એને ડી કહેવાય. તો એક સમાંતર શ્રેણીનો એનમું પદ વાળા દાખલા છે. ચાર રાશિનો સંબંધ છે, એ એન એ એન અને ડી. ચારમાંથી કોઈ પણ ત્રણની કિંમત આપે, ચોથી કિંમત તમે શોધી શકો છો. એ પ્રમાણે સમાંતર શ્રેણીના પ્રથમ એન પદનો સરવાળો જેને કહેવાય S N, S N is equal to N by two બ્રેકેટમાં twice A plus N minus one into D, જ્યાં એસ એન એટલે પ્રથમ એન પદનો સરવાળો, એસ ટેન એટલે પ્રથમ દસ પદનો સરવાળો. તો આ એસ એન એટલે સમાંતર શ્રેણીના એન પદના સરવાળા માટેનો સૂત્ર છે. બીજું એક સૂત્ર છે એસ એન માટે N by two A plus L, જ્યાં એ એ પહેલું પદ છે ને એલ એ એસ એન હોય તો એનમું પદ, એસ ટેન હોય તો દસમું પદ, એસ ફિફ્ટીન હોય તો પંદરમું પદ. આ રીતે તમે આ ચેપ્ટરમાંથી ચાર ગુણનો એક પ્રશ્ન, ત્રણ ગુણનો એક પ્રશ્ન અને બે ગુણના બે પ્રશ્ન આ ચેપ્ટરમાંથી આવી શકે એમ છે. સાતમું ચેપ્ટર એટલે કે યામ ભૂમિતિ. યામ ભૂમિતિમાં માત્ર ચાર વસ્તુ તમારે જાણવા જેવી જરૂર છે. એક છે બે બિંદુ વચ્ચેનું અંતર.
અને એ અંતર શોધવાનું સૂત્ર છે square root of x one minus x two whole square plus y one minus y two whole square. આ બે બિંદુ વચ્ચેના અંતરના સૂત્રનો ઉપયોગ કરી ત્રણ બિંદુઓ સમરેખ છે, ત્રણ બિંદુઓથી રચાતા ત્રિકોણનો પ્રકાર તમે જાણી શકો છો, ચાર બિંદુથી રચાતા ચતુષ્કોણનો પ્રકાર તમે જાણી શકો છો. ચતુષ્કોણ ચાર પ્રકારના બની શકે છે: સમબાજુ, સમાંતર બાજુ, લંબચોરસ અને ચોરસ. જો એમાં તમારે છ વસ્તુ શોધવાની આવશે, ચાર બાજુ ને બે વિકર્ણ. જો ચારે ચાર બાજુઓના વર્ગ સરખા થાય ને વિકર્ણ સરખા થાય તો એ બનશે ચોરસ, અને વિકર્ણ સરખા ન થાય તો સમબાજુ ચતુષ્કોણ. સામસામેની બાજુઓ સરખી થાય તો સમાંતર બાજુ ચતુષ્કોણ અથવા લંબચોરસ, અને જો વિકર્ણ સરખા થઈ ગયા તો એ લંબચોરસ બનશે, વિકર્ણ સરખા ન થાય તો સમાંતર બાજુ ચતુષ્કોણ બનશે. આ અંતરસૂત્ર પર આધારિત દાખલાઓ છે. ત્યાર પછી બે બિંદુને જોડતા રેખાખંડની વચ્ચેમાં આવતો કોઈ પણ બિંદુને કહેવાય અંતઃ વિભાજન કરતું બિંદુ, અને એ અંતઃ વિભાજન કરતું બિંદુ નો એક્સ યામ શોધવાનું સૂત્ર છે m x two plus n x one upon m plus n, y is equal to m y two plus n y one upon m plus n. તમને એવું થશે m શું છે, n શું છે? M એટલે બે બિંદુને m જેમ n ના ગુણોત્તરમાં વિભાજન કરે. એક્સ વન પહેલું બિંદુ, x one y one, x two y two બીજું બિંદુ. આ એક આ સૂત્ર છે વિભાજન કરતું સૂત્ર. અને બે બિંદુને જોડતો રેખાખંડનું વચ્ચેનું બિંદુ એક્ઝેક્ટ મધ્ય બિંદુ બને ત્યારે m અને n ની વેલ્યુ વન વન થઈ જાય તો મધ્ય બિંદુનો x યામ શોધવાનું સૂત્ર થાય x one plus x two by two, y is equal to y one plus y two by two. આવા સૂત્ર મૂકીને તમે યામ ભૂમિતિના દાખલાઓ ગણી શકો છો, જે ચોપન માર્કના છે આ ચાર ચેપ્ટરો. હવે પ્રશ્ન થાય, મારે એસી માંથી એસી માર્ક લાવવું હોય, આ ચાર ચેપ્ટર મારે કમ્પ્લીટ આવડતા હોય તો તમે કેવી રીતના સ્કોર કરી શકો છો? તો ચેપ્ટર નંબર ચાર, છ અને દસ પર તમે ભાર આપશો કમ્પ્લીટ, તો તમે એમાંથી ચોવીસ ગુણનું પૂછાય છે, તો છપ્પન વત્તા તમે ચોવીસ કરશો તો ઇઠ્ઠોતેર માર્ક થાય છે. તો સેવન્ટી એઇટ માર્કનું તમે આટલા ચેપ્ટરમાંથી કવર કરી શકો છો. દાખલા તરીકે ચેપ્ટર નંબર ચાર ની વાત કરું તો એ છે દ્વિઘાત સમીકરણ. તો દ્વિઘાત સમીકરણના ઉકેલ મેળવવા માટેની બે રીત છે, એક અવયવની રીત અને જો અવયવ ન પડતા હોય તો સૂત્રની રીત, જેને કહેવાય વિવેચકની રીત. એ સૂત્રનો ઉપયોગ કરીને તમે શોધી શકો છો. અને બધા કૂટ પ્રશ્ન છે, બીજું સિમ્પલ વસ્તુ છે. ચેપ્ટર નંબર છ એટલે ત્રિકોણ. ત્રિકોણમાં એક છે સપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય. જો સપ્રમાણતાનો મૂળભૂત પ્રમેય એક તમે એ કરી નાખો તો એ ચાર ગુણનો પ્રમેય થાય છે, અને ચાર ગુણના પ્રમેયના અગેન્સ્ટમાં બીજો એક દાખલો પૂછાય છે. એ માત્ર છે ને બે સેક્શનમાં આવે છે. ચાર ગુણમાં એક પ્રશ્ન, સોરી, ચાર ગુણમાં બે પ્રશ્ન પૂછાય છે, એક પ્રમેય આવશે અને એક રાઇડર જેવું આવશે. તેમાં બે ત્રણ પ્રકારના દાખલા એવા છે કે એ દાખલા તમે ચોપડીની અંદર આપ્યા છે, ઉદાહરણમાં બી એક દાખલો આપ્યો છે, એ દાખલા તમે કરશો તો ચાર ગુણના બે પ્રશ્ન તમે એટેન્ડ કરી શકો. ચેપ્ટર નંબર દસ એટલે વર્તુળ. વર્તુળની વાત કરું તો એ વર્તુળની અંદર એક દાખલો છે કે વર્તુળ અને તેના બહારના બિંદુમાંથી વર્તુળનો દોરેલા સ્પર્શક અને સ્પર્શ બિંદુ આગળ દોરેલી ત્રિજ્યા સ્પર્શકને લંબ થાય છે અને એ કાટકોણ ત્રિકોણ પર આધારિત દાખલો છે કે કર્ણનો વર્ગ બરાબર કાટખૂણો સમાવતી બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય છે. અને એટલું તમે કરશો તો આરામથી તમે એ ચેપ્ટરના દાખલાઓ ગણી શકો. એમાં બીજો એક દાખલો છે સમકેન્દ્રીય વર્તુળ, એનું કેન્દ્ર એક હોય, ત્રિજ્યા ભિન્ન હોય તેવા સમકેન્દ્રીય વર્તુળમાં મોટા વર્તુળની જીવા નાના વર્તુળને સ્પર્શે છે, તો સ્પર્શ બિંદુ આગળ દોરેલી ત્રિજ્યા સ્પર્શકને લંબ થતી હોય તો જીવાના બે સરખા ભાગ કરે, તો એ જગ્યાએ બી તમે કાટકોણ ત્રિકોણનો ઉપયોગ કરીને આ દાખલાઓ દસમા ચેપ્ટરમાંથી પૂછાઈ શકે એમ છે. હવે ત્યાર પછી જો આટલો સ્કોર થયા પછી કોઈ ચેપ્ટરમાં તમને ડગમગ થતું હોય તો બીજા બે ચેપ્ટર, ત્રણ ચેપ્ટર તમે ભાર આપી શકો. ચેપ્ટર નંબર ટુ, એટ અને ટ્વેલ્વ. એટ ટુ એટલે બહુપદી. બહુપદીમાં માત્ર બે થી ત્રણ પ્રકારના દાખલા તમારે ગણવાના છે. એક તો બહુપદીનો પ્રકાર, સુરેખ, દ્વિઘાત, ત્રિઘાત બહુપદી. શૂન્ય શોધો દ્વિઘાત બહુપદીના, એકઘાત બહુપદીના શૂન્ય શોધો. જો શૂન્ય હોય તો શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો. તો એવા દાખલા બહુપદીમાં છે. ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતીય પરિચય. તો ત્રિકોણમિતિના પરિચયની અંદર એક કોષ્ટક વાળા દાખલાઓ છે. સાઈન ના જીરો, ત્રીસ, પિસ્તાલીસ, સાહીઠ અને નેવું અંશના ખૂણાએ દરેક ત્રિકોણમિતીય ગુણોત્તરની વેલ્યુ આવી છે. એ વેલ્યુ વાળું કોષ્ટક વાળો દાખલો તમે કરશો તો બી તમે એમાંથી દાખલા પૂછાઈ શકે એમ છે. ચેપ્ટર નંબર બાર વાત કરીએ તો ચેપ્ટર નંબર બાર એટલે પૃષ્ઠફળ અને ઘનફળ, જે આપણે શીખી ગયા છે, જે આપણે નવમા ધોરણમાં પણ શીખી ગયા છે, એ ચેપ્ટર રિવિઝન છે. ફક્ત બે પદાર્થોનું કોમ્બિનેશન કરીને સંયુક્ત પદાર્થ બનાવવામાં આવ્યો છે. દાખલા તરીકે નળાકારને નળાકારને અર્ધગોલક વડે બંધ કરવામાં આવે, નળાકારને બે અર્ધગોલક વડે બંધ કરવામાં આવે, શંકુને અર્ધગોલક વડે બંધ કરવામાં આવે, સમઘન સમઘનની ઉપર ગોલક મૂકવામાં આવે. આવા સંયુક્ત પદાર્થનું કુલ પૃષ્ઠફળ અથવા ઘનફળ જેવા દાખલાઓ તમે આમાંથી પૂછાઈ શકે એમ છે. તો મિત્રો, મારો પ્રયત્ન એવો છે કે બાકીના ચેપ્ટરનો ઇમ્પોર્ટન્સ નથી, ના છે, ચેપ્ટર તો બધા જ ભણવાના છે, પણ લાસ્ટ ટાઈમે છેલ્લા વખતો દરમિયાન તમે પરીક્ષાના બે ત્રણ દિવસ પહેલા તમને સ્પેર ટાઈમ મળતો હોય તો એ દરમિયાન તમે આ ચેપ્ટર વિશેષમાં તમારે જોઈ લેવાના રહેશે અને જેથી કરીને તમે સારામાં સારો સ્કોર આવી જશે એવી હું અહીંથી આ તકે તમને ગેરંટી આપું છું. Thank you.